મહત્વના સમાચાર, બાયડના સાઠંબામાં અસામાજિક તત્વોના આતંકનો મામલો. ગત સાંજે મંચુરિયન લારી ચલાવતા યુવાન પર હુમલાનો મામલો. પોલીસે હુમલો કરનાર ત્રણ શખ્સોને ઝડપી લીધા છે. ઘટનાના 24 કલાકમાં આરોપીઓ ઝડપાઈ ગયા. તો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા દ્રશ્યો. પોલીસે ફરિયાદના આધારે કરી કાર્યવાહી. તો બાયડના સાઠંબામાં અસામાજિક તત્વોના આતંકનો મામલો. ગત સાંજે મંચુરિયન લારી ચલાવતા યુવાન પર હુમલાનો મામલો. પોલીસે હુમલો કરનાર ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. ઘટનાના 24 કલાકમાં જ આરોપીઓ ઝડપાઈ ગયા. સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા આ દ્રશ્યો. પોલીસે ફરિયાદના આધારે કરી છે કાર્યવાહી.
ચાર આરોપી વિરુદ્ધ એમણે ગુનો દાખલ કરાવેલ છે, જે ચાર આરોપીના નામ છે ગોવિંદસિંહ પ્રવીણસિંહ સોલંકી, જિંદુસિંહ સુજમલસિંહ સોલંકી, ગોવિંદસિંહ પૂનમસિંહ સોલંકી અને મહેન્દ્રસિંહ કેસરીસિંહ સોલંકી. આમાં વિગત એવી છે કે જે આ ફરિયાદી છે તે અને આરોપી મહેન્દ્રસિંહ, આ બંને અલ્પેશભાઈ પટેલની બંને દુકાનો ભાડે રાખેલી છે. આ દરમિયાન જે મહેન્દ્રસિંહ સોલંકી છે એમને દુકાનના માલિકે દુકાન ખાલી કરવા માટે જણાવતા આ જે મહેન્દ્રસિંહ છે એમને એવું લાગેલું કે જે આ મંચુરિયનની લારીવાળા ધીરભાઈ છે એમણે દુકાન ખાલી કરાવવા માટે થઈ અને દુકાન માલિકને ઉશ્કેરેલા છે, જેનો ખાર રાખી અન્ય આરોપીઓને સાથે લઈ અને તેમણે જે આ કામના ફરિયાદી છે એમણે મંચુરિયનની લારી ઉપર આવી અને ત્યાં એમની સાથે ઝઘડો તકરાર કરી અને એમને માર મારેલો અને એમની સાથે જે ગાડી લઈને તેઓ આવેલા એનાથી ત્રણ વાર રિવર્સ લઈ અને મંચુરિયનની લારીને નુકસાન કરેલું. જે અનુસંધાને આ ચારેય આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ પૈકીના જે ત્રણ આરોપી છે, ગોવિંદસિંહ પ્રવીણસિંહ સોલંકી, ગોવિંદસિંહ પૂનમસિંહ સોલંકી અને અન્ય એક આરોપી તેજપાલસિંહ વજેસિંહ સોલંકી, આ ત્રણેય આરોપીઓને આજરોજ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને તેમના વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.